નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Pension Gujarat ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા મુદ્દા વિશે જે સીધો ગુજરાતની લાખો આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ બહેનોના જીવન સાથે જોડાયેલો છે. હા મિત્રો, આ વિષય છે કે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો આવ્યા પછી પણ સપ્ટેમ્બર 2025 સુધી નવો પગાર કેમ નથી મળ્યો અને હવે બહેનોને આ પગાર મેળવવા માટે આગળ કયું પગલું ભરવું જોઈએ તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો ચુકાદાની હકીકત સમજીએ તો માર્ચ 2025માં ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ રીતે કહ્યું હતું કે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને લાંબા સમયથી ઓછું ભથ્થું આપવામાં આવે છે એ ગેરબંધારણીય છે અને કોર્ટે સરકારી દલીલો સાંભળી અને અંતે નક્કી કર્યું હતું કે વર્કર્સનો માસિક પગાર રૂપિયા 24,800 હોવો જોઈએ તેમજ હેલ્પર્સનો માસિક પગાર રૂપિયા 20,300 હોવો જોઈએ અને આ નવો પગાર 1 એપ્રિલ 2025થી લાગુ ગણાશે. એટલે કે એપ્રિલથી જે મહિનાઓનો તફાવત બાકી રહે છે તે એરિયર્સ તરીકે ચૂકવવો પડશે. મિત્રો, કોર્ટે એ પણ જણાવ્યું હતું કે આ ચુકાદો માત્ર અરજી કરનાર માટે મર્યાદિત નથી, પરંતુ આ આખા ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી બહેનો માટે લાગુ થશે. તો મિત્રો, આવો ચુકાદો કોર્ટ તરફથી મળ્યો હતો. પરંતુ મિત્રો, આપણે ગ્રાઉન્ડ રિયાલિટી જોઈએ તો સપ્ટેમ્બર 2025 સુધી શું થયું તેની વાત કરીએ તો સપ્ટેમ્બર 2025 સુધી સરકારે આ ચુકાદાનો અમલ કર્યો નથી. કોઈ પણ નવો જીઆર એટલે કે ગવર્મેન્ટ રિઝોલ્યુશન બહાર પાડ્યું નથી, એટલે બહેનોને હજુ સુધી જૂનો જ પગાર મળે છે. મિત્રો, વર્કર્સને અને હેલ્પર્સને જૂનો જ પગાર મળે છે, એટલે નવો પગાર કે એરિયર્સ બંને મળ્યા નથી. મિત્રો, આ એક કડવી હકીકત છે કે સોશિયલ મીડિયા પર ઘણી અફવાઓ ફેલાઈ રહી છે કે પગાર આવી ગયો છે કે સરકારે એરિયર્સ ચૂકવી દીધા, પરંતુ સાચું એ છે કે સપ્ટેમ્બર 2025 સુધી એક પણ આંગણવાડી બહેનને નવો પગાર કે એરિયર્સ મળ્યો નથી. મિત્રો, હવે વાત કરીએ કે આ જે પગાર નથી મળ્યો એનો વિલંબ થયો છે એના કારણ શું હોઈ શકે? તો મિત્રો, હવે સવાલ એ છે કે કોર્ટનો આદેશ સ્પષ્ટ હોવા છતાં સરકારે અમલ શા માટે નથી કર્યો? તો પહેલી વાત એ છે કે સરકાર તરફથી કાયદેસર જીઆર બહાર પાડવો પડે. કોર્ટનો આદેશ સીધો ટ્રેઝરી સિસ્ટમમાં અમલ થતો નથી, એ માટે અધિકૃત સર્ક્યુલર અથવા જીઆર ફરજિયાત છે. અને મિત્રો, બીજી મોટી વાત એ છે કે બજેટનો ભાર. હા મિત્રો, જો નવા પગારનો અમલ થાય તો રાજ્ય સરકાર પર દર મહિને હજારો કરોડનો વધારાનો ભાર પડશે, એટલે સરકાર આર્થિક પરિસ્થિતિ જોઈને વિલંબ કરી રહી હોઈ શકે છે. અને મિત્રો, ત્રીજી વાત એ છે કે નીતિ બનાવવાની પ્રક્રિયા લાંબી છે. કોર્ટે કહ્યું હતું કે 6 મહિના નીતિ બનાવવી જોઈએ, પણ સરકારી મશીનરીમાં ફાઇલ ચલાવવામાં સમય લાગે છે. અને મિત્રો, ચોથી વાત એ છે કે એ છે રાજકીય મુદ્દો.
તો મિત્રો, આવી બાબતોમાં ઘણીવાર સરકાર ચૂંટણી, બજેટ સત્ર કે પછી રાજકીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સમય લે છે અને જ્યારે તેમનો સમય આવે છે ત્યારે તેઓ તેનો ઉપયોગ પણ કરે છે. મિત્રો, હવે બહેનો માટે શું કરવું જરૂરી છે, એટલે કે જો તમારે પગાર વધારો કરાવવો જોઈએ તો તમારે શું કરવું જોઈએ આગળ, તેની વાત હું કરું તો એ માટે તમારે પહેલી વાત તો એ છે કે ખોટી અફવાઓથી દૂર રહેવું જોઈએ. એટલે કે કોઈ પણ મેસેજ કે પોસ્ટમાં લખેલું જોઈને તરત જ વિશ્વાસ ન કરવો જોઈએ. હંમેશા સાચા સ્ત્રોતો, એટલે કે સરકારના જીઆર, સર્ક્યુલર અથવા કોર્ટના દસ્તાવેજો પરથી જ માહિતી લેવી જોઈએ અને એ માટે તમે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. મિત્રો, બીજા નંબરમાં છે કે સંગઠન સાથે જોડાઓ, બધી આંગણવાડી બહેનો એક થાઓ. મિત્રો, એકલી બહેન અવાજ ઉઠાવશે તો તેની અસર ઓછી પડશે, પણ જો હજારો બહેનો સંગઠિત રીતે મોરચા કાઢશે, અરજીઓ કરશે, મીડિયા સાથે વાત કરશે તો દબાણ વધશે અને સરકારને ઝડપથી પગલું ભરવું પડશે. મિત્રો, ત્રીજું પગલું એ છે કે કાનૂની પગલાં. હા મિત્રો, કોર્ટનો ચુકાદો છતાં અમલ ન થયો હોય તો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ, એટલે કે આ અરજી થઈ શકે છે. એટલે કોર્ટ સરકારને સીધો જવાબ આપવા પર મજબૂર કરશે. આ પ્રક્રિયા સંગઠન દ્વારા શરૂ થઈ શકે છે. મિત્રો, ચોથી વસ્તુ એ છે કે દસ્તાવેજો તમારે તૈયાર રાખવા જોઈએ. દરેક બહેને પોતાના સર્વિસ રેકોર્ડ, નિયુક્તિ ઓર્ડર, જૂના પગારની સ્લીપો વગેરે એકઠા રાખવા જોઈએ. આ એકઠા રાખેલા પ્રમાણપત્રો એરિયર્સ કે નવા પગારનો હિસાબ કરતી વખતે આ દસ્તાવેજો ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. અને મિત્રો, પાંચમું છે મીડિયા અને સોશિયલ મીડિયા. હા મિત્રો, આ મુદ્દે અવાજ ઉઠાવવો બહુ જ જરૂરી છે. જેટલું બહેનો પોતાનો પોતાનો સંઘર્ષ બહાર લાવશે તેટલું જ સમાજ અને સરકારનું ધ્યાન આ મુદ્દા પર જશે. તેનાથી તમારા પગાર વધવાના ચાન્સીસ વધી શકે છે. મિત્રો, આ જે પગલાં બતાવ્યા તે એક રસ્તો છે પગાર વધારવા માટે. અને મિત્રો, આંગણવાડી બહેનો વર્ષોથી પોતાના હકો માટે લડી રહી છે. 2005થી લઈને આજે સુધી અનેક વખત મોરચા, હડતાલ અને આંદોલન પણ થયા છે. ઘણીવાર બહેનોને માત્ર ભથ્થું જ મળતું હતું અને પગાર નહોતું મળતું, પરંતુ લાંબા સંઘર્ષ પછી હવે કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આંગણવાડી વર્કર્સને હવે હેલ્પર્સને પગાર દીઠ કર્મચારી માનવા જોઈએ. માત્ર હોનોરેરિયમ પર કામ કરાવવું બંધારણીય નથી. આ એક મોટી જીત છે, પણ અંતિમ પરિણામ એટલે કે અમલ હજી સુધી મળ્યું નથી. મિત્રો, હવે સવાલ એ છે કે ભવિષ્યમાં શું થઈ શકે છે? તો કોર્ટના ચુકાદાનો અમલ સરકારે ફરજિયાત કરવો જ પડશે. વિલંબ થાય તો કોર્ટ ફરીથી કડક કાર્યવાહી કરી શકે છે. સાથે સંગઠનો પણ દબાણ વધારશે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે ટૂંક જ સમયમાં સરકાર નવો જીઆર બહાર પાડીને આ ચુકાદાનો અમલ કરે અને ચુકાદાને અમલમાં મૂકે.
પ્રિય આંગણવાડી બહેનો, તમારી સેવા આ સમાજ માટે અમૂલ્ય છે. બાળકોને પોષણ આપવું, માતાના આરોગ્યનું ધ્યાન રાખવું, શિક્ષણમાં મદદ કરવી, આ બધું જ કામ દેશના ભવિષ્યને ઘડવાનું કામ છે. અને મિત્રો, ફક્ત આંગણવાડી બહેનો જ નહીં, પરંતુ આશા વર્કર બહેનોનો પણ ખૂબ મોટો ફાળો છે. અને હાઈકોર્ટનો ચુકાદો તમારા પક્ષમાં આવ્યો એ તમારા સંઘર્ષની જીત છે અને હવે માત્ર થોડી ધીરજ રાખવાનો સમય છે. સરકારને અમલ કરવો ફરજિયાત છે. આ સમય દરમિયાન એકબીજાને સપોર્ટ કરતા રહો, સંગઠિત રહો અને સાચી માહિતી મેળવતા રહો. અમે આ ચેનલ પરથી તમને હંમેશા સાચી માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. કોઈ પણ અફવા નહીં, કોઈ ખોટી આશા નહીં. સાચા દસ્તાવેજો, કોર્ટના આદેશ અને સરકારના જીઆર આધારિત માહિતી જ તમને હું આપીશ. મિત્રો, અંતમાં ફક્ત હું એટલું જ કહેવા માગું છું કે તમારો સંઘર્ષ લાંબો છે, પણ નિષ્ફળ નહીં જાય. ન્યાય મળી રહ્યો છે અને હવે અમલ બાકી છે અને એ દિવસ ટૂંકો છે જ્યારે બહેનોને પોતાના હકનો નવો પગાર હાથમાં મળી જશે. મિત્રો, જો તમને આવી માહિતી જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આંગણવાડી બહેનો વર્ષોથી સમાજ માટે નિષ્ઠાપૂર્વક સેવા આપી રહી છે. તે માટે કોર્ટનો ચુકાદો તેમને ન્યાય આપવા માટે એક મોટું પગલું હતું, પરંતુ હવે અમલ બાકી છે અને અમે સૌ આશા રાખીએ છીએ કે સરકાર ટૂંક જ સમયમાં આ નિર્ણય અમલમાં મૂકી બહેનોને તેમનું સાચું મૂલ્ય આપશે અને તેમના પગારમાં વધારો કરશે. અને મિત્રો, સપ્ટેમ્બર 2025 સુધીમાં પગાર નથી વધ્યો, પરંતુ આગળ વધશે તેવી અને વધશે જ એવી હું આશા રાખું છું. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી તમામ આંગણવાડી કર્મચારી બહેનો તેમજ કર્મચારી બહેનોને જય હિન્દ, વંદે માતરમ.